ભારત હજુ ઓફિશિયલી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની સેમીફાઇનલમાં નથી પહોંચ્યું, પરંતુ I C C એ પહેલેથી જ નક્કી કરી રાખ્યું છે કે આ તારીખે અને આ જગ્યાએ ભારત પોતાની સેમીફાઇનલ મેચ રમશે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસની પહેલી સેમીફાઇનલ છવ્વીસમી જૂને ટ્રિનિદાદ અને ટોબેગોમાં, જ્યારે બીજી સેમીફાઇનલ સત્યાવીસમી જૂને ગુયાનામાં રમાવાની છે. હવે આમ તો પહેલી સેમીફાઇનલમાં કોણ રમશે અને બીજી સેમીફાઇનલ કોણ રમશે એ તો સુપર એટ રાઉન્ડ પત્યા બાદ ટીમના પોઈન્ટ્સ ટેબલ ઉપરથી જ નક્કી થવું જોઈએ, પરંતુ I C C A already બીજી સેમીફાઇનલનો સ્લોટ ભારતીય ટીમ માટે રિઝર્વ કરી રાખ્યો છે. એટલે જો ભારતની ટીમ સેમીફાઇનલમાં પહોંચે છે, પછી ભલે તેઓ સુપર એટ રાઉન્ડ પત્યા બાદ પોઈન્ટ્સ ટેબલમાં પહેલા નંબર ઉપર હોય કે પછી બીજા નંબર ઉપર હોય, તેઓ સત્યાવીસમી જૂને ગુયાનામાં રમાનાર બીજી સેમીફાઇનલમાં રમશે એ વાત કન્ફર્મ છે. હવે આવું કેમ? આ તો બીજી ટીમો માટે અન્યાય ના થયો? તો હા, એવું જ છે. Actually, considering the fan following of Indian cricket team અને ક્રિકેટનું એશિયન સબકોન્ટિનેન્ટમાં જે પ્રમાણેનું માર્કેટ છે એ જોતા આ સેમીફાઇનલને ટીવી ફ્રેન્ડલી બનાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે જો ભારત પહેલી સેમીફાઇનલમાં રમે તો ભારતીય સમય પ્રમાણે સવારે છ વાગે મેચ ટેલિકાસ્ટ કરવી પડે. હવે તમારા મારા જેવા ક્રિકેટ પ્રેમીઓને સવારે છ વાગે ઉઠીને મેચ જોવાનું કહો તો એ પણ થોડું ભારે પડે છે, તો પછી બીજા લોકોની તો વાત જ જવા દો. જ્યારે બીજી સેમીફાઇનલ જ્યાં રમાવાની છે એના ટાઈમ ઝોન પ્રમાણે ભારતમાં સાંજે આઠ વાગે મેચ શરૂ થશે, જે દરેક વર્ગના ક્રિકેટ પ્રેમીઓ માટે એક પરફેક્ટ પ્રોપર ટાઈમિંગ છે. અને એટલા માટે જ એકચ્યુઅલી I C C એ પહેલેથી નક્કી કરી રાખ્યું છે કે જો ભારતની ટીમ સેમીફાઇનલમાં પહોંચશે તો તેઓ સત્યાવીસમી જૂને ગુયાનામાં બીજી સેમીફાઇનલમાં જ રમશે. છે ને બાકી જોરદાર? ક્રિકેટને લગતા આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ ગુજરાતી ભાષામાં જોવા માટે પ્લીઝ ફોલો Ishan Joshi.